પુરાતન વાળું બજેટ હોય એવું લાગે છે અને આજનું બજેટ એ સમગ્ર ગુજરાતની જનતાને નિરાશાજનક બજેટ છે કેમ તમે જોયું હશે કે આદિજાતિ વિકાસ વિભાગમાં આ વર્ષે એમણે જણાવ્યું કે આદિજાતિ વિકાસ વિભાગ માટે અમે પાંચ હજાર ચારસો ને કરોડ રૂપિયાની જોગવાઈ કરીએ છીએ જોગવાઈ માટેની જાહેરાતો થઈ મોટી મોટી ત્યાં લોકોએ પાટલીઓ થપથપાવી પણ સાથીઓ ગયા વર્ષનું આદિજાતિનું બજેટ તમે જોશો આજના જ અગિયાર નંબરના પ્રશ્નમાં એમણે જવાબ આપ્યો છે કે ચોવીસ પચીસમાં આદિજાતિ વિકાસ વિભાગ માટે ચાર કરોડની બજેટમાં જોગવાઈ હતી અને એની સામે માત્ર ને માત્ર વપરાયેલી રકમ ત્રણ કરોડ અને બીજું બજેટ બચત છે પ્રમાણે પચીસ છવ્વીસમાં પાંચ હજાર એકસો વીસ કરોડની જોગવાઈ હતી અને એની સામે વપરાયેલી રકમ માત્ર બે હજાર ચારસો દસ કરોડ બજેટના આંકડા મોટા બતાવવામાં આવે છે મીડિયામાં હાઇલાઇટ થઈ જવાય છે સાબાસી લઈ લેવાય છે અભિનંદન લઈ લેવાય છે પણ એ બજેટ આદિવાસીઓના વિકાસ માટે વપરાતું નથી અને પાર્ક કરી દેવામાં આવે છે અને બીજા સદરોમાં ફેરવીને હેતુપેર કરીને એનો ઉપયોગ થાય છે સાથીઓ આજે તમે એ જ પ્રકારે શિક્ષણની બજેટની વાત કરી પણ એમાં શિક્ષણના જે ઓરડાઓ નથી એને કઈ રીતના બનાવવામાં આવશે આજે શિક્ષકોની ઘટ છે એની ભરતી કઈ રીતના કરવામાં આવશે એની કોઈ પણ જગ્યાએ જોગવાઈ કરવામાં આવી નથી આરોગ્યમાં આરોગ્યમાં પચીસ હજાર ચારસો ત્રણ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી પણ આરોગ્યમાં આદિવાસી વિસ્તારોમાં આજે પણ સબવાહિનીઓ નથી સીટી સ્કેન નથી એક્સરેના મશીનો નથી સોનોગ્રાફી નથી એવા સાધનોની વ્યવસ્થા કરવા માટે કે ત્યાં સ્ટાફની વ્યવસ્થા કરવા માટેની કોઈ પણ જગ્યાએ સ્પષ્ટ પ્રાવધાન કરવામાં આવ્યા નથી આજે તમે જોયું હશે ગઈકાલે કુપોષણ બાબતનો મારો પ્રશ્ન હતો આદિવાસી વિસ્તારોમાં એક લાખથી પણ વધારે બાળકો કુપોષણથી પીડાય છે ત્યારે મહિલા અને બાળ વિકાસ વિભાગમાં સાત હજાર નેવું કરોડના બજેટની જોગવાઈ એમણે કરી છે પણ કુપોષણને કઈ રીતના દૂર કરવા એ બાબત ને લઈને કોઈ પણ જોગવાઈ નથી પૂરક પોષણ યોજના નામે માત્ર કરોડ વધારે કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી કે આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટેની જે ગુજરાત પેટન યોજના છે એક હજાર થી પણ વધારે ગ્રાન્ટની ફેરફાળવણી હતી એને ઘટાડીને ચાલુ નાણાકીય વર્ષમાં માત્ર બસો કરોડ રૂપિયા કરવામાં આવી છે એ જ પ્રકારે જે સોની યોજના સુજલામ સુપલામ યોજના અંતર્ગત નર્મદાના પાણીને સૌરાષ્ટ્ર કચ્છ સુધી પહોંચાડવા માટે આ બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે પણ જ્યાં નર્મદા પરિયોજના છે એ નર્મદા જિલ્લાને જ આજ દિન સુધી એ નર્મદા પરિયોજનાનું પાણી મળ્યું નથી અને આ બજેટમાં પણ એક કોઈ પ્રકારની જોગવાઈ એમાં કરવામાં આવી નથી સાથે સાથે નર્મદા હોય કડાણા હોય કરજણ હોય કે ઉકાઈ જે પણ વિસ્થાપિતો થયા છે એમના પુનર્વસન માટે કે એમના વળતર માટે જે જોગવાઈ હોવી જોઈએ એની પણ આજ દિન સુધી આમાં કોઈ પ્રાવધાન કરવામાં આવ્યું નથી સાથે સાથે ઉર્જા વિભાગમાં ચાર હજાર બેતાલીસ જોગવાઈ તો થઈ ગઈ છે પણ અમારી અપેક્ષા હતી કે ખેડૂતોને દિવસે વીજળી મળશે કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત અને જે પ્રકારે પંજાબમાં મફત વીજળી તમામ ખેડૂતોને આપવામાં આવે છે એ પ્રકારે ગુજરાતમાં પણ પ્રાવધાન કરવામાં આવશે એવી અમને અપેક્ષા હતી પણ અહીંયા કોઈ પ્રાવધાન થયું નથી જે પ્રકારે પંજાબમાં ઘર વપરાશ માટે ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવામાં આવે છે એની પણ અહીંયા કોઈ જાતની પ્રાવધાન કરવામાં આવ્યું નથી માન્ય વડાપ્રધાન શ્રી પંદરમી નવેમ્બરે ડેડિયાપાડા ખાતે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીમાં આવ્યા હતા ત્યારે વડાપ્રધાન શ્રીએ કીધું કે આવનારા પાંચ વર્ષમાં બે લાખ કરોડ રૂપિયાનું પ્રાવધાન અમે પચીસ કરોડ રૂપિયા મળ્યા છે એમાં પણ તમામ યોજનાઓમાં એનજીઓ એમના કોન્ટ્રાક્ટરો અને કેટલાક અધિકારીઓ લોકોને શું જોઈએ છે એની જગ્યાએ પોતાના ઘરે કેટલી ગ્રાન્ટ સગે વગે થાય એ પ્રકારના તમામ યોજનાઓમાં મંજૂર થઈ છે આવાસ યોજનાઓમાં અમને હતું કે શહેરી યોજનાઓની જેમ ત્રણ લાખ પચાસ હજાર ગ્રામ્યમાં પણ મળશે એના પર કોઈ પ્રાવધાન થયા નથી અમને હતું કે આદિજાતિ વિદ્યાર્થીઓને ઊંચ ભણવા માટે બીજી જગ્યા જવા માટે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થાઓ નથી તો અમને હતું કે એની વ્યવસ્થા ના થાય ત્યાં સુધી એક્ટિવા આપણા વિદ્યાર્થીઓને આપવામાં આવશે એનું પ્રાવધાન હશે એનું પણ ક્યાંય જોગવાઈ નથી સાથે સાથે શિક્ષિત બેરોજગારોને ગુજરાતમાં બેરોજગારી ભથ્થુ આપવામાં આવશે એવી અમે અમને અપેક્ષા હતી એનું પણ કોઈ જગ્યાએ એમનું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી અમને અપેક્ષા હતી ખેડૂતોને જે પ્રકારે પાક નુકસાનીના વળતરો આપવામાં આવ્યા છે એ જ પ્રકારે ભાગ્યા લોકો જેમણે સૌરાષ્ટ્ર હોય કે તમામ ગુજરાતના વિસ્તારોમાં ભાગમાં ખેતી કરી છે એ શ્રમિકોને પણ એમનું વળતર આપવામાં આવશે એની અપેક્ષા લઈને અમે બેઠા હતા એવી પણ કોઈ પણ જગ્યાએ જાહેરાત કરવામાં આવી નથી ત્યારે સાથીઓ એ શિક્ષણ હોય આરોગ્ય હોય મહિલા બાળ વિકાસ હોય માર્ગ મકાન વિભાગ હોય કે શહેરી વિકાસ હોય ગ્રામ પંચાયતના ગ્રામ ગૃહ નિર્માણ હોય કે મનરેગા યોજના હોય પાણી પુરવઠા હોય કે નર્મદા કલ્પસર વિભાગની યોજના હોય જે પ્રકારે એમના અધિકારીઓ એમની એનજીઓ કોન્ટ્રાક્ટરોને ફાયદા થાય એ પ્રકારનું જ આ બજેટ છે અને આ બજેટમાં ક્યાંય પણ વ્યક્તિગત રીતે લોકોને સીધી અસર કરે લોકોને આનો ફાયદો થાય એવા ક્યાંય અમને દેખાતો નથી માત્રને માત્ર આંકડાઓની ભરમાડ બનાવીને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે એવું અમે અને અમારી આમ આદમી પાર્ટીના તમામ ધારાસભ્ય આની ટીકા કરીએ છીએ ટિપ્પણી કરીએ છીએ એ આજના બજેટમાં અમારી રજૂઆત હતી સાથે આજે જે ગૃહમાં સન્માન્ય ગૃહમાં અમારે તારાંકિત પ્રશ્નો હતા એમાં અગિયારમાં નંબરનો અમારો પ્રશ્ન હતો કે આદિજાતિ વિભાગ માટે સરકારશ્રી દ્વારા કેટલી નાણાકીય જોગવાઈ કરવામાં આવી છે તો તમને આગળ કીધું એમ જોગવાઈ કરવામાં આવી દે છે પણ એ ગ્રાન્ટ વણ વપરાયેલી આજે પણ પડેલી છે અને જોગવાઈ કર્યા બાદ પચીસ ટકા જેટલી ગ્રાન્ટ કાપી નાખવામાં આવે છે સરકાર એક બાજુ આદિવાસીઓના વિકાસ માટે મોટી મોટી વાતો કરે છે ત્યાં વિકાસ મહોત્સવ મનાવે છે અમૃત મહોત્સવ ગૌરવયાત્રાઓ મનાવે છે અને આદિવાસીઓ માટે એમની વસ્તી પ્રમાણે આજે આમાં ગ્રાન્ટ નથી ગુજરાતમાં એસટી હોય એસસી હોય ઓબીસી હોય કે માઇનોરિટી હોય જે પણ પંચ્યાસી ટકા વસ્તી છે એને હિસ્સેદારીમાં આ બજેટમાં કંઈ વિશેષ જોગવાઈ નથી સાથી પ્રકારે બીજો એક પ્રશ્ન હતો કે ગયા વર્ષે અમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે ઉચ્ચ અભ્યાસ કરતાં આધિજાધિ વિદ્યાર્થીઓને મળવા પાત્ર છે એના માટે ખૂબ લાંબી લડત લડી હતી અને સરકારે એમાં સાતસોને પંચાવન કરોડની મંજૂરી આપી પણ એમાં મેનેજમેન્ટ કોટા અને વેકેન્ટ કોટામાં અભ્યાસ કરતા પચાસ ટકા વિદ્યાર્થીઓને એ શિષ્યવૃત્તિમાં સમાવેશ નહીં કરાય એવી એમણે સ્પષ્ટ આજે સન્માન્ય ગૃહમાં માહિતી અમને આપી છે ત્યારે સાઠ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓને આ ચાલુ વર્ષમાં એની અસર થશે એની અમને ભીતિ છે સાથીઓ જે ડેડિયાપાડામાં માન્ય વડાપ્રધાન શ્રીનો જનજાતી ગૌરવ દિવસનો કાર્યક્રમ થયો ત્યારે અમે આજના સન્માન્ય ગૃહમાં પૂછ્યું કે આદિજાતિ વિકાસ વિભાગમાંથી એ કાર્યક્રમમાં કેટલા રૂપિયાનો ખર્ચો થયો માર્ગ મકાન વિભાગે પણ કર્યો છે કલેક્ટરે સિંહે પણ કર્યો છે અને બીજા તમામ વિભાગે કર્યો છે માત્ર આદિજાતિ વિભાગનો મેં માહિતી માંગી એકતાલીસ કરોડ